Hello friend, Sudha's food and મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફ્રાન્સ, ભૂંગળા કે ગાંઠિયા જે પણ કહો એ રેસીપી બનાવવાના છીએ અને આપણે આમાં બિલકુલ ખારાનો કે સોડાનો યુઝ નથી કરવાના અને ફક્ત બે જ વસ્તુથી બનાવવાના છીએ. ઉપર છાંટવા માટે આપણે ટોમેટો ફ્લેવરનો મસાલો પણ બનાવવાના છીએ અને આ ટામેટાનો પાવડર કેવી રીતના બનાવવો એ પણ મેં શીખવ્યો છે, તો એની લિંક પણ હું તમારી સાથે શેર કરીશ, એટલે તમે એ પણ જોઈ શકશો. તો ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો એકદમ healthy અને બાળકોને ગમે ત્યારે આપી શકાય એવી રેસીપી બનાવવાની શરૂઆત કરીએ.
તો હવે પહેલાં આપણે ખીચું બનાવીશું અને ખીચું બનાવવા માટે મેં આવી રીતના આ માપથી 3 વાટકા લોટ લઈ લીધો છે. આપણે જેટલું લોટ લઈશું એનાથી ડબલ પાણી લઈશું. ચોખા પ્રમાણે રહેશે, ડબલ અથવા તો અઢી ગણું પાણી પણ જઈ શકે. એટલે અત્યારે આપણે ડબલ પાણી લઈએ છીએ, એટલે મેં 3 વાટકા ભરીને લોટ લીધો છે, એની સામે હું 6 વાટકા ભરીને પાણી લઈ લઉં છું. તમારે લોટ અને પાણીનું પ્રમાણ જાળવવા માટે થોડું પાણી વધારે જ ઉકાળી લેવાનું. પછી એવું લાગે કે વધારો છે તો પાણી ઉકાળેલું થોડું કાઢી લેવાનું અને ઉપરથી પણ તમે એડ કરી શકો. અને ખીચું બનાવ્યા પછી તમે પાછળથી ગરમ પાણી પણ એડ કરી અને કન્સિસ્ટન્સી સેટ કરી શકો. તો અત્યારે હું ડબલ પાણી લઉં છું. અહીંયા મેં 6 વાટકા પાણી લઈ લીધું છે. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા મેં ગેસ ચાલુ કરી અને પાણી મૂકી દીધું છે, એટલે કે આંધણ ઉકળવા માટે મૂકી દીધું છે. હવે આને આપણે એકદમ ઉકળવા દઈશું. આપણે આજે ખારો કે સોડા કશું જ એડ કર્યા વગર બનાવવાના છીએ, એટલે થોડું ઉકળે પછી આપણે એમાં સોલ્ટ એડ કરીશું. આપણે ફક્ત બે જ વસ્તુથી બનાવીશું. ખૂબ જ healthy અને ખૂબ જ ટેસ્ટી આમાંથી રેસીપી બનશે. હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે, આપણે એમાં સોલ્ટ એડ કરી દઈએ. અત્યારે હું 2 ચમચી સોલ્ટ એડ કરું છું, કેમ કે આમાં આગળ રેસીપીમાં હું ઉપરથી પણ મસાલો અને સોલ્ટને એવું એડ કરવાની છું, એટલે મેં અત્યારે એવી રીતના સોલ્ટ એડ કર્યું છે. તમે એક વાટકો લોટ હોય તો 1 ચમચી જેટલું સોલ્ટ એડ કરી શકો, કેમ કે મારે થોડું સોલ્ટી ઓછું બનાવવાનું છે એટલે મેં અહીંયા 2 ચમચી સોલ્ટ લીધું છે. હવે એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે લોટ નાખતા જઈશું અને એકદમ હલાવતા જઈશું. હલાવવા માટે સ્પીડ જ કરવાની છે, કેમ કે જો તમે ધીરે ધીરે હલાવશો તો ગાંઠો પડી જશે અને પછી આપણે આગળની પ્રોસેસ કરવામાં તકલીફ પડશે. લોટ નાખી અને આવી રીતના સ્પીડમાં જ હલાવવાનું. આપણે આટલું જ સોફ્ટ રાખવાનું છે, કેમ કે પડી રહેશે એટલે વધારે હાર્ડ થશે, એટલે આટલું સોફ્ટ રાખીશું. તમે જોઈ શકો છો કે અત્યારે વધારે સોફ્ટ છે, પણ આગળની પ્રોસેસ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે. પણ આને એકદમ હલાવી અને મિક્સ કરવાનું છે. બનાવતી વખતે થોડી સ્પીડ જ રાખવાની છે અને 2 જણ હશે તો વધારે સારું પડશે. એક જણ લોટ નાખે અને એક જણ મિક્સ કરતું જાય.
તો આને મેં સરસ રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે ગાંઠો પણ નથી પડી અને આપણું ખીચું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આવી જ રીતના ધીમા ગેસ ઉપર આપણે 2 મિનિટ માટે હલાવીશું. આ ખીચાને આપણે પાપડના ખીચાની જેમ બાફવાના નથી, તળિયે ચોટે નહીં એના માટે થોડી વાર પછી હલાવી લેવાનું. હવે આપણું આ ખીચું સરસ તૈયાર થઈ ગયું છે. એકદમ ધીમા ગેસ ઉપર ઢાંકી અને આને આપણે 5 મિનિટ રહેવા દઈએ. 5 મિનિટ પછી આપણે ચેક કરીશું. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીચું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને ખૂબ જ સરસ બની ગયું છે. હવે આને ફરીથી ઢાંકી અને અડધો કલાક માટે રહેવા દઈશું. હવે આપણે અડધો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ખોલી અને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્ટીફ એવું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. બન્યું ત્યારે કેટલું સોફ્ટ હતું તમે જોઈ શકો છો, અત્યારે કેટલું હાર્ડ થઈ ગયું છે. હવે આને આપણે એકદમ મિક્સ કરી લઈએ. આવી રીતના આપણે એકદમ હલાવી હલાવી અને મિક્સ કરી લેવાનું છે, કેમ કે એક સરખું થઈ જાય એટલું કરવાનું છે. ગાંઠો કે એવું ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આવી રીતના એકદમ સરસ મિક્સ કરી દઈએ. હવે આપણું આ એકદમ ખીચું મિક્સ થઈ ગયું છે. એકદમ સોફ્ટ અને ચીકણું એવું આપણું આ ખીચું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ પરફેક્ટ ખીચું તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ.
હવે આવી રીતના આપણે સંચામાં તેલથી ગ્રીસ કરી લઈએ. ચકરીમાં પણ તેલવાળો હાથ લગાવી દઈએ અને આમાં પણ આપણે તેલવાળો હાથ લગાવી દઈએ. હવે આમાં આપણે ચકરી ફિટ કરી દઈએ. હવે આપણે આને સંચાને ભરી લઈએ. હવે આખો સંચો આપણે ખીચાથી ભરી લીધો છે. હવે આપણે બંધ કરી દઈએ. હવે આપણો સંચો કમ્પ્લીટ છે. આપણે ગાંઠિયા પાડી લઈએ. હવે અહીંયા મેં ધોઈ અને સરસ ચોખ્ખી એવી સાડી પાથરી દીધી છે. તમે પ્લાસ્ટિક ઉપર પણ પાડી શકો, પણ હું આજે સાડી ઉપર પાડવાની છું. હવે આવી રીતના આપણે સંચો ફેરવતા જઈશું અને ગાંઠિયો પાડતા જઈશું. તો હવે આવી જ રીતના હું બધા ગાંઠિયા પાડી લઉં છું.
તો હવે તમે જોઈ શકો છો કે બધા ગાંઠિયા પાડી અને તૈયાર કરી લીધા છે. આને આપણે 8થી 10 કલાક માટે છાયામાં સુકાવા દઈશું. હવે 8થી 10 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને એકદમ સરસ ગાંઠિયા સુકાઈ ગયા છે. હવે આને કાઢી અને આપણે તડકામાં સુકાવા માટે મૂકીશું. તમે જોઈ શકો છો કે આવી રીતના બધા એક જ સાથે નીકળી જશે. આમાં અત્યાર સુધીમાં આપણે તેલનો બિલકુલ યુઝ નથી કર્યો તો પણ એકદમ સરસ આપણા ગાંઠિયા તૈયાર થયા છે. તમે બિલીવ નહીં કરો પણ આવી રીતના જો તમે ગાંઠિયા બનાવશો ને અને જે હું મસાલો બનાવવાની છું એ તમે ઉપર છાંટશો એટલે તમે કુરકુરેને પણ ભૂલી જશો અને બાળકો તો એક જ વારમાં ચટ કરી જશે. તો હવે આવી જ રીતના આપણે બધા ગાંઠિયાને ઉખાડી અને થાળીમાં ભરી અને તડકામાં સુકાવા માટે મૂકી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આ બધા ગાંઠિયા થાળીમાં ભરી દીધા છે. આપણે આને તાપમાં સુકાવા માટે મૂકી દઈએ, પછી આગળની પ્રોસેસ જોઈશું. હવે તમે જોઈ શકો છો કે જે આપણે તાપમાં ગાંઠિયા સુકાવા માટે મૂક્યા હતા એકદમ સરસ સુકાઈ ગયા છે. આવી રીતના ભાંગવાથી અવાજ આવે એટલે આપણે સુકાવા દેવાના છે. તમે જોઈ શકો છો કે વચ્ચે એકદમ સરસ જો હોલ પડી ગયો છે, એટલે એકદમ આપણા ગાંઠિયા પોલા થયા છે, એટલે એકદમ તળાતા kurkure જેવા થઈ જશે. ભાંગીને તમે જોશો તો વચ્ચે હોલ દેખાશે, એટલે એકદમ એની સોફ્ટનેસની એના ઉપરથી જ ખબર પડશે. હવે અહીંયા મેં તળવા માટે તેલ મૂકી દીધું છે. તેલને આપણે એકદમ ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં 1 ચમચી લાલ મરચું પાવડર લઈ લીધો છે. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. અને આવી રીતના મેં જે ટામેટોનો પાવડર બનાવ્યો હતો એ આપણે 2 ચમચી લઈ લઈશું. આની ખટાશ એકદમ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. આ ટમેટો પાવડરની રેસીપી પણ યુટ્યુબ ચેનલ ઉપર છે, હું એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે અડધી ચમચી જેટલો આપણે આમચૂર પાવડર લઈશું, અડધી ચમચી સંચળ પાવડર લઈશું. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. આ એકદમ બધા ઝીણા પાવડર છે એટલે મેં મિક્સરમાં ક્રશ નથી કર્યા, એમને એમ જ મિક્સ કરું છું. પણ જો તમારી પાસે થોડો જાડો પાવડર હોય કે સારી રીતે મિક્સ ન થતું હોય તો તમે મિક્સરમાં પણ ફેરવી શકો. તો આવી રીતના એકદમ એક સરખું મિક્સ કરી દેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. આ એકદમ ટેંગી અને ટેસ્ટી એવો મસાલો તૈયાર થશે. આને તમે બટેકાની વેફર ઉપર કે એમ પણ છાંટીને યુઝ કરી શકો, ખૂબ જ ટેસ્ટી લાગશે. મેં એક તળેલી રોટલીનો વીડિયો પણ બનાવેલો છે, એમાં મેં અલગ મસાલો છાંટ્યો હતો, પણ તમે આ મસાલો એમાં પણ ઉપયોગમાં લઈ શકો. હવે આપણો આ મસાલો પણ તૈયાર થઈ ગયો છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે તળવાની પ્રોસેસ કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં ગાંઠિયા એડ કરી દઈશું અને તળી લઈશું. તેલ સરસ ગરમ હશે એટલે તરત જ ફૂલી અને આપણા ગાંઠિયા ઉપર આવી જશે. આને વધારે લાલ નથી થવા દેવાના, આટલા સફેદ રહે એવા જ આપણે થવા દઈશું. આ એકદમ કુરકુરેને પણ ભૂલાવી દે એવા સરસ બનશે. તો હવે આવી જ રીતના હું બધા તળી અને પેલા તૈયાર કરી લઉં છું. તો હવે અહીંયા મેં બધા જ ગાંઠિયા તળી અને તૈયાર કરી લીધા છે અને ગરમ હોય ત્યારે જ આપણે એમાં ઉપરથી મસાલો છાંટીશું. આવી રીતના મસાલો છાંટતા જઈશું અને પહેલાં થોડા ફેરવી લઈશું. આવી રીતના મસાલો છાંટી અને થોડા ફેરવી લઈશું, ઉપર નીચે કરી અને ઉપરથી ફરીથી મસાલો છાંટીશું. આવી રીતના કરવાથી બધામાં સરખો મસાલો લાગી જશે.
અને જો તમારે આવી રીતના ન છાંટવો હોય તો એકવાર તળાઈ જાય પછી એની ઉપર મસાલો છાંટી દેવાનો, ફરીથી તળી અને એની ઉપર એડ કરતા જવાનું, તો પણ મસાલો એક સરખો લાગી જશે. આમાં ચડિયાતો રે એવો મસાલો છાંટવાનો એટલે વધારે સરસ લાગશે. હવે હાથથી આવી રીતના મિક્સ કરી દેશો એટલે મસાલો ઇવનલી સ્પ્રેડ થઈ જશે. તો અહીંયા હવે આપણા ગાંઠિયા મસાલો છાંટી અને તૈયાર છે. તમે ગાંઠિયા, kurkure, વેફર ગમે તે કહી શકો, પણ ટેસ્ટી ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ તમારા ફીડબેક મારી સાથે ચોક્કસથી શેર કરજો. અને આવા નવી નવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વિડીયો જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. Thank you for watching.